તો મોડાસાના માલપુર રોડ પર વીજ ડીપીમાં આગ લાગવાની ઘટના બની. ત્યારે ITI સામે આવેલી વીજ ડીપીના ફ્યુઝ બોક્સમાં અચાનક લાગી આગ. ત્યારે ફ્યુઝ બોક્સમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે સ્થાનિકોએ આગ બુઝાવવા પ્રયાસો હાથ ધર્યા. ત્યારે આગ ન ઓલવાતા અંતે ફાયર વિભાગને જાણ કરાઈ. ત્યારે પાલિકાના ફાયર વિભાગના જવાનોએ આગને કાબૂમાં લીધી. તો મહત્વના સમાચાર કહી શકાય અરવલ્લીથી. અરવલ્લીમાં ITI સામે આવેલી વીજ ડીપીમાં આગ લાગી. ત્યારે અરવલ્લીના મોડાસા શહેરના માલપુર રોડ પર આવેલી ડીપીમાં આગ લાગવાની ઘટના બની, જેમાં ITI સામે આવેલી વીજ ડીપીના ફ્યુઝ બોક્સમાં અચાનક લાગી આગ. ત્યારે ફ્યુઝ બોક્સમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. જોકે સ્થાનિકોએ આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા. જોકે આગ ન ઓલવાતા અંતે ફાયર વિભાગને જાણ કરાઈ. ત્યારે પાલિકાના ફાયર વિભાગના જવાનોએ આગને કાબૂમાં લીધી. તો મહત્વના સમાચાર અરવલ્લીથી કહી શકાય. અરવલ્લીના મોડાસા માલપુર રોડ પર વીજ ડીપીમાં આગ લાગવાની ઘટના બની, જેમાં ITI સામે આવેલી વીજ ડીપીના ફ્યુઝ બોક્સમાં અચાનક આગ લાગી. ત્યારે ફ્યુઝ બોક્સમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે સ્થાનિકોએ આગ પર કાબુ મેળવવા પ્રયાસો કર્યા. જો કે આગ ન ઓલવાતા અંતે ફાયર વિભાગને જાણ કરાઈ. ત્યારે ફાયરના જવાનોએ આગને કાબૂમાં લઈ લીધી.